હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, એમાં એકમ 15 લોકશાહીમાં સમાનતા, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં પ્રશ્ન 1 આપેલો છે આ, બરાબર? ત્યાર પછી આપણે તબક્કા અનુસાર જોઈએ તો બધા જ એમસીક્યુ પ્રશ્નોના જવાબ આ રીતે આપણે ટીક કરવાના રહેશે, બરાબર? આ છે પ્રશ્ન 2ની ખાલી જગ્યાઓ. ત્યાર પછી પ્રશ્ન 3, વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. તેના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? ત્યાર પછી આ છે પ્રશ્ન 4, આપેલા વિધાનમાંથી ખોટો શબ્દ ચેકી વિધાન ફરીથી લખો. તો આ રીતે આપણે એના જવાબ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં પહેલો છે મહેનતાણું, બીજો છે સમાનતા, ત્રીજો છે લોકશાહી, ચોથો છે બાળમજૂરી અને પાંચમો છે મતાધિકાર. આ રીતે જવાબ લખવાના રહેશે બધાનો જવાબ, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ આપો. એમાં પહેલાં બે પ્રશ્નોના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3 અને 4ના જવાબ આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 6 અને 7ના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 7 છે કે નીચે આપેલા વિધાનો કારણ આપી સમજાવો. એમાં પહેલા જ પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન 2, બાળમજૂરી એ ગુનો છે, એક એ, અને ત્રીજો, સ્ત્રી અને પુરુષને સમાન કામ માટે સમાન મહેનતાણું મળતું નથી. આ બંને પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્રીજો પ્રશ્ન છે ગ્રામ સભાવાળો, તો એમાં જવાબ આપણે ટૂંક નોંધો આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 9, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એમાં જવાબ આ રીતે પહેલાં ટીક કરવાના છે, ત્યાર પછી નીચેની ખાલી જગ્યામાં આવી રીતે આપણે જવાબ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2 આપેલું છે એક ચિત્ર આપણને, સમાનતા અને ન્યાય, તેના ઉપરથી આપણે વર્ણન કરવાનું છે. તો વર્ણન આપણે આ રીતે કરીશું. આ સાથે આપણો વિડીયો પણ પૂરો થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.